જેતપુરના કાયદા વ્યવસ્થાને બિરદાવતા એસપી બલરામ મીણા પોલીસ લોક દરબાર યોજાયો.
રાજકોટ જિલ્લાના પોલીસ વડા બલરામ મીણાના અધ્યક્ષસ્થાને જેતપુર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોગા હોલ ખાતે પોલીસ લોક દરબાર યોજાયો હતો અને શહેરના રાજકીય તેમજ સામાજિક ક્ષેત્રના આગેવાનોની પોલીસ કઈ પ્રકારની કામગીરી કરવી જોઈએ અને પોલીસે કઈ બાબતની કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય તો હું આપની ફરિયાદ સાંભળવા આવ્યો છું અને આપને રાજકોટ આવવાની જરૂર નથી, જેથી કરીને કોઈ સૂચન હોય તો આગેવાનોને જિલ્લા પોલીસ વડા બલરામ મીણાએ જણાવ્યું હતું. આ બાબતે જેતપુરમાં કાયદો અને વ્યવસ્થા બાબતે સમીક્ષા કરી હતી અને કાયદો અને વ્યવસ્થા બાબતે પણ પોલીસની સારી કામગીરી છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જેતપુરમાં પોલીસ ઇન્સ્પેક્ટર જેબી કરમુર એ જ્યારે ચાર્જ સંભાળ્યો ત્યારથી આજ સુધીમાં કાયદો અને વ્યવસ્થા, દારૂ, જુગારબંધીઓ દૂર થઈ હતી અને તહેવારોના સમયે કાયદો અને વ્યવસ્થાની સારી રીતે જળવાઈ રહે તે બાબતે પોલીસે સારી કામગીરી કરી છે. તે બાબતે રાજકોટ જિલ્લા પોલીસ વડાને અભિનંદન પાઠવ્યા હતા. જિલ્લા પોલીસ વડા બલરામ મીણાએ જણાવેલું કે જેતપુરમાં સીસીટીવી કેમેરા નાખવામાં આવ્યા છે, તે સૌના સહકારથી જેતપુર સીસીટીવી કેમેરાથી સજ્જ થયા છે, તે બાબતને અગ્રતા આપવામાં આવી રહી છે. તેમજ જેતપુરના સીસીટીવી કેમેરાથી સજ્જ કોઈ ગુનેગારો છટકી ન જાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને જ્યાં સીસીટીવી કેમેરા ઘટે છે ત્યાં સીસીટીવી કેમેરા પણ ફિટ કરાવશું તેવું પોલીસ અધ્યક્ષ બલરામ મીણા સાહેબે જણાવ્યું હતું.
આજરોજ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનનું સંયુક્ત લોક દરબાર રાખવામાં આવેલો હતો. એમાં જેટલા આપણા ગામના અને શહેરના રાજનીતિક, સામાજિક અને બીજા આગેવાનો છે એ તમામ હાજર રહી અને જેતપુર સિટી પોલીસ સ્ટેશન અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની વાર્ષિક કામગીરી બાબતમાં એમનો પ્રતિભાવ આપેલું. મોટાભાગની વસ્તુઓથી કામગીરીથી સંતોષ છે, પણ અમુક જેતપુર સિટીમાં જે ટ્રાફિકના પ્રશ્નો છે એની બાબતમાં રજૂઆત થયેલી છે. અને અમે લાસ્ટ લોક દરબાર પછી એક મુહિમ ઉપાડી હતી, જેમાં એમજી રોડ અને બીજા આપણા સરદાર ચોકની બાજુમાં વિસ્તારોમાં ટ્રાફિક અન્વયના જે પ્રશ્નો હતા એના ઉકેલ લાવવાના પ્રયાસો કર્યા હતા. પણ એ પ્રશ્નોમાં ફરીથી એવું કંઈ રજૂઆત થયેલી છે કે એ પ્રશ્નોનો કાયમી નિકાલ આવે એવો પ્રયાસ થવા જોઈએ. એટલે અમે બીજી એજન્સી જેમાં મામલતદારશ્રી અને સાથે નગરપાલિકાને સાથે રાખી અને તે વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં કડક વલણ રાખીને કાર્યવાહી કરવાના છીએ. એટલે તમામ આપણા વ્યાપારી મિત્રો અને મહાજન મિત્રો છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પોલીસની કામગીરીમાં સહકાર આપે અને પોલીસને પણ સૂચના આપીએ છીએ કે આવનારા દિવસોમાં આ પ્રશ્નનો કાયમી નિકાલ આવે એ પ્રમાણેની આયોજના હાથ ધરવામાં આવે.
રિપોર્ટર મનીષ ગવા, જેતપુર.